હલો, ભાઈ, ઉપર જેનું સન્માન થઈ ગયું ઝડપથી નીચે ઉતરશો. એ પ્રમાણે આપણે બધા ઉપર આવીશું, બેસી રહેશો. બોલી દઉં. ઠીક છે, હું જે પ્રમાણે નામ બોલું એ પ્રમાણે આપણે.
પ્રગતિ કરતા રહે અને સમાજ સેવા કરતા રહે એવા અભિનંદન સાથે, શુભેચ્છા સાથે અમે આજે શુભેચ્છા આપીએ છીએ. આયોજકોએ પહેલા જ માફી માંગી.
ચાલે છે એટલે બધું આ છે.
નહીં, એવું કંઈ જ નહીં.
સમગ્ર પણ દરેક જિલ્લાની જે પ્રમાણે ડેવલપમેન્ટ થાય છે અને તમે ત્યાં જઈને જુઓ તો સારી સારી કંપનીઓના બધા શોરૂમ, સારા સારા વેપાર ધંધા રોજગાર થઈ રહ્યા છે. પણ પાટણમાં એનું પ્રમાણ હું જે પ્રમાણે જોઉં છું એ ખૂબ ફક્ત ને ફક્ત એજ્યુકેશનલ અને મેડિકલના કારણે લોકો અહીંયા આવે છે અને બાકી નાના બિઝનેસ માટે. પરંતુ પાટણ શહેરમાં જે પ્રમાણેની ધંધા રોજગારની આવકો થવી જોઈએ એ અન્ય જગ્યાએ જે થાય છે એ પ્રમાણમાં નથી. એટલે એ કોઈને પાટણ આવવું હોય છે તો નથી આવતો. તો કેમ નથી આવતો પાટણ? કે એ રાધનપુર જતો રહે, એ મહેસાણા જતો રહે, એ આવી રીતે બહુચરાજી, હારીજ, આ બધા સેન્ટરોમાં જતો રહે, પણ પાટણમાં નથી આવતો. તો કેમ નથી આવતો? તો સામાન્ય મને લાગ્યું તો કહે છે પાટણમાં આ જે ભાડે કરીને જે વાહનવાળા આવે છે ને, એમને કેમ કે ભાઈ અમારે પાટણ ખરીદી કરવા જવું છે, તું અમારા હંગાતે આય, તો એ ના પાડે કે ભાઈ પાટણ નહીં, તને બીજે ક્યાંક લઈ જઈશું. કેમ? તો અમે પાટણમાં પ્રવેશ કરીએ છીએ તો પોલીસવાળા પકડે છે અને અમારી જોડે 500 1000 રૂપિયા લઈ લે છે, તો આવતા બંધ થયા છે. એક આ નાનું કારણ છે મિત્રો, એક નાનું કારણ પાટણના ધંધા રોજગારને કેટલી મોટી અસર કરી જાય છે. આ એક નહીં, આવા મારા મગજમાં તો 10-15 છે. મેં આ ઘણા લોકો જોડે ખૂબ શેર કર્યું છે, ખૂબ શેર કર્યું છે.
જો પાટણની અંદર કેસી પટેલ એ ભારતીય જનતા પાર્ટીના નગરપાલિકાના પ્રમુખ, જિલ્લા પ્રમુખ અને મહામંત્રી રહી ચૂકેલા છે. વર્ષોથી એ રાજકારણની અંદર સક્રિય છે અને એમને અભિનંદન આપીશ કે આજે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદાર તરીકે એમને ખબર પડી કે પાટણની અંદર અને ગુજરાતની અંદર પોલીસની અંદર હપ્તાખોરી ચાલે છે અને એના માટે એમને અભિનંદન. એમને આ ખબર પડી અને મીડિયાની અંદર એમને આજે ફંક્શનની અંદર જાહેરની અંદર કહ્યું, પરંતુ એ ભૂલી ગયા કે જ્યારથી ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું ત્યારથી ગુજરાતના કોઈ જિલ્લો એવો નથી, કોઈ શહેર એવું નથી જ્યાં પોલીસની હપ્તાગીરી ના ચાલતી હોય, ટ્રાફિક હોય, જુગારના અડ્ડા હોય, દારૂના અડ્ડા હોય કે દારૂની લાઈનો ચાલતી હોય. અને હવે નવી ઓનલાઈન જે છે સટ્ટાનું બજાર ચાલી રહ્યું છે, એ તમામની અંદર સમગ્ર ગુજરાતની અંદર એ પાટણ પોલીસ હોય, મહેસાણા પોલીસ હોય કે અમદાવાદ પોલીસ હોય, સમગ્ર પોલીસ એ તમામ જગ્યાએથી હપ્તા ચાલે છે. અને જ્યારે અમે વાત કરીએ વિરોધ પક્ષ તરીકે ત્યારે એવું કહે છે કે આ હપ્તા અમારે ઉપર સુધી પહોંચાડવા પડે છે. એટલે આ ઉપર સુધી એટલે કોણ? ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ હોય, મહામંત્રી હોય કે મિનિસ્ટર સુધી પહોંચાડવા પડતા હોય છે. એ બધી રીતે તમામ સામાન્ય જનતા પણ જાણે છે. અને આજે કેસી પટેલને બ્રહ્મજ્ઞાન થયું, અમે એમને અભિનંદન આપીએ છીએ અને સાથે સાથે મીડિયાના માધ્યમથી એ પણ કહેવા માગીએ છીએ કે ચાલો આપણે સાથે મળી અને પાટણની અંદર નહીં, સમગ્ર ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના કોઈ એવા નેતાઓ જાગૃત બની અને સરકારની સામે બોયો ચડાવવા માગતા હોય અને પોલીસની જે હપ્તાખોરી ચાલે છે, પોલીસની અંદર નહીં, સમગ્ર વહીવટીતંત્ર એ મહેસૂલ તંત્ર હોય કે અન્ય પ્રકારનું કોઈ તંત્ર હોય, એ તમામની અંદર જે ભ્રષ્ટાચારી રાજ ચાલે છે, હપ્તાખોરી ચાલે છે, એની સામે આપણે લડી અને ગુજરાતની અને પાટણની જનતાને હપ્તાખોરીમાંથી ન્યાય અપાવીએ.
પાટણ જિલ્લામાં જિલ્લા ટ્રાફિક પોલીસ અને સિટી ટ્રાફિક પોલીસ જાહેરનામાનું પાલન કરવા બાબતે અને બીજા ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન ન થાય એ બાબતે દંડની કાર્યવાહી કરતી હોય છે. એના ભાગરૂપે પોલીસ દંડ લેતી હોય છે અને આજે નિવેદન સોશિયલ મીડિયામાં ચાલે છે એ બાબતે પણ અમે તપાસ કરી અને ચોક્કસ એમાં કાર્યવાહી કરશું.
આમાં સાહેબ કોઈ રજૂઆત આવી છે ખરી કોઈ કે દંડની બાબતને લઈને કોઈ વાહન ચાલકની કે એવું કંઈ?
હમણાં સુધી કોઈ રજૂઆત મળી નથી અને પોલીસના કંટ્રોલ રૂમ ઉપર પણ આ પ્રકારની કોઈ રજૂઆત હજુ સુધી મળી નથી.